હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. જો અત્યારમાં આપણે ઊભા થઈ ગયા છે, નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ, ને હવે જવાનું છે શું છે કારખાને. આજ તો છે ને દિવાળી વેકેશન લગભગ પડી જવાનું છે. હવે જાય છે કારખાને. સવારનો નજારો જો, સૂરજ દાદા આવી ગયા છે ઘણા માથે. જો પક્ષીઓ કલરવ કરે છે અત્યારમાં જો અહીંયા. હા, તો ચાલો જવાનું છે ફટાફટ કારખાને, જઈ ઘરે સીધા. તો મિત્રો જો તૈયાર થઈ ગયા છીએ, જો ગાડી તૈયાર કરી લીધી છે, જવાનું છે કારખાનામાં. અત્યારે આ દિવાળી વેકેશન પડી જાય અને બોનસ. તો જો અત્યારમાં જવાનું છે કારખાને, બધા તૈયાર થઈ ગયા.
જય માતાજી બધાને. આજ આપણે છેલ્લો દિવસ છે કામે જવાનું, ટિફિન લઈ લીધું છે.
ટિફિન લઈ લીધું. મારા છે ને રજા પડી જવાની હતી કે નક્કી નથી કારખાને બેહું ન બેહું, તેને લઈ લીધું ટિફિન. હાલો જઈએ સીધા. તો ફાઇનલી મિત્રો તો કારખાને વી આવ્યા છે ને કપડાં બદલાઈ લીધા છે ને જો આવડા બધા છે ને બેસી ગયા. તો હા,
આપણે એવા કામે બોનસ આવી ગયું.
જો આવડા ડબ્બો બોનસ આપ્યો અને પગાર કેટલો છે
પગાર તો ખેતી છે.
બધા? તો સિટીમાં કેટલો પગાર છે તો નહીં. વાહ, સત્તર હજાર ચૌદ હજાર સાતસો બેતાલીસ કુલ કામ. સારો સારો આવ્યો. એને છે ને સત્તર હજારનું કામ થયું આ મહિનામાં. ચૌદ કંઈક સત્તર હજાર ચૌદસો ને પંદર એવું કંઈક થયું છે ને આપણે અઠ્યાવીસ હજારનું થયું છે ને વિધા કેટલા વર્ષ અહીંયા પડ્યા કાં લઈ લેતો એટલા વિધા એટલા દિવાળીમાં વાપરવાના કાં.
હા,
બીજું તો કાંઈ છે નહીં વધ્યું ને. તો બોનસ આપી દીધી ને કે તું શું કરે?
ઘર સફાઈ કરવાની.
આને તો અત્યારમાં ઘર સફાઈ ખોલ નાખ્યું તો ને હવે દિવાળીની સાફ સફાઈ કરી નાખી ફટોફટ. ને હાલો મારે ગેસનો બાટલો ભરવો છે ગામમાં ને આને સાફ સફાઈ કરવાની હા.
હા,
તો હાલો કરવા મળે ભાઈ કે હાવણો વાવણો લઈ લઈ. હા તો હાવણો આવી ગયો. હાલો
ઓલા વાસણ ઉતાર દેતા હતા.
આપણે વાસણ હેઠળ ઉતારવાના છે બધા કા.
હા,
હાલો ઉતાર નાખી ફટોફટ. તો મિત્રો તો ઠામડા માંથી ઉતારી લીધા છે. જો આ બધા ઠામડા ઉતારીને અહીંયા કરી દીધા કમ્પ્લીટ. હવે આવું ટકો મળશે
આપણે ઉટકવાના છે બધા, ઉટકવાના સાવાના લૂસી નાખવાના છે.
તો લૂસી નાખવાના ખાલી એમ. જો આ બધા ઠામડા ઉતારી લીધા.
હા, બુટકું તો આખું બી લઈએ.
કચરો તો તો ઘરમાં કર્યો નીકળ્યો કચરો કચરો અને બધું માથે સાઈડતું.
માથે એટલે બધું તો ન ચડાય.
આ લાંબી આટવાળાને એ એક ફાયદો કા માથે લંબાઈ જાય.
હા, એટલે તમને ઘેરે રાખ્યા,
મારે તો માથે એમનો એને ઊભો પડે એટલે લાંબી દીધા, કાંઈ મૂક્યું નહીં એમનું આંબી લીધા કા.
એટલે તમને ઘેરે રાખ્યા.
હમ હાલો ફટાફટ સાફ સફાઈ કરી નાખો. હાલો આપણે જવું છે ગામમાં ફટાફટ. તો એ ગામમાં ને બાટલો ભરતા આવીએ. ગેસનો બાટલો શું છે હાવ ખૂટી ગયેલો છે. તો આને રાંધવામાં છે ને ચૂલે રાંધવા હોય બાઈને બધાને બોળવો પડે એવું હે.
દવાડો તો કેટલો પડે, કાંઈ રાંધી રહી, કેટલી વાર લાગે રાંધતા.
હે તો હાલો હું જાઉં ફટાફટ. બાટલો નીકળી ગયો હે બાય, કરી નાખો ને.
હા,
હાલો સાફ સફાઈ મારી ગયો રીત.
બાટલો નીકળી ગયો છે ને, આમ તો હા ઘરે તો બધું બહાર કાઢી નાખવાના. વાગી ગયા કેટલા ખબર? નવ વાગી ગયા. હાલો ફટોફટ જાય બાટલો હરખો સાહેબ જોઈને દોરી કરી દે, ગાડી બાંધવો પડશે ને.
દોરી વાલા ઘરે
અમે મને તો અમે બાટલો લઈ જવાનો હતો ને, અમે ટક્કો બનાવી લઈ લીધા કા પકડીને બે જાય ને વાહે.
હા, પકડી.
હાલો ફટાફટ બાટલો ભરતા આવીએ. તો ફેમિલી તો ગેસનો બાટલો ભરીને વી વાસીને અહીં જો સાફ સફાઈ તો અડધી ઘણી ખરી થઈ ગઈ છે.
કોનું અમારી કટકો
જો આ મારી માથે બધો સામાન સાફ કરીને ચડાવી દીધો. જો આમ તો ડૂસો કાઢી નાખો લાડ બધો. હમ ગામ મારી બાટલો લેવાનો તો લોલીપોપ લેતો આવ્યો. મહેમાન આવી ગયો તો કા સાફ સફાઈ હાલે છે. કેટલું બાકી રહ્યું હવે?
અડધું અડધું
હે હવે કલર કરવાનો. હા
ઓહો
મારે છે ને કલર કરવાનો છે અડધો. તો આપણે ઘડીક કરીને કાલ કાલ કરો કાલ
હા હા
હવે કાલમાં કરશે, આજ બધું નહીં થાય. હવે તો આમાં સાફ સફાઈ કેટલી બાકી છે? કરે કાલ સાફ સફાઈ, ડૂસો બધો કાઢી નાખ, એ કાલ કલર કરી નાખ્યું. તો ફાઇનલી મિત્રો તો આપણે નવું કામ ઉપર લીધું છે દિવાળી મહિનામાં. અમદાવાદ છે કે સાફ સફાઈ તો કરી નાખી કા હોય બહાર નીકળ. જો સાફ સફાઈ તો કરી નાખી છે, કરી નાખી ને
કરી નાખી હો સાફ સફાઈ.
સાફ સફાઈ બધી થઈ ગઈ ને. આપણે તો કેવું કામ પકડી લીધું, કલર કરવાનો. આમ જો એટલો કલર કર્યો છે, હવે એટલો બાકી છે. આ હે ને દિવાલ ખરાબ લાગતી હા, હવે એટલો કલર છે ને ફટાફટ કરી નાખી.
હા,
તો આજ બગડ્યા છે, નાવાનું છે, આખો કલર કલર થઈ ગયા છે. હવે છે ને આ જો એટલોથી અહીંયા લગીને કર્યો એટલો બાકી છે. એટલે દિવાલ લગી છે ને અહીંયા લગીને કરવાનું છે, લાકડા લગીને. તો ના લગીને છે ને ફટાફટ કલર કરી નાખી અત્યારમાં. તો એમ લીધો ઘરનું કામ થઈ ગયું છે પૂરું અને થઈ ગયા છે ને આઈ ધોઈને કમ્પ્લેટ. ને આ બધાને ત્યાં જવું છે ગામમાં લઈ જાઉં છું કા.
ગામમાં જાય, ગામમાં ગામમાં જવાનું હે ને નાનું મામાને ઘેરે જવાનું હે.
હે મામાને ઘેર જવાનું છે એવું છે.
હા,
તો આપણે છે ને જવાનું છે ગામમાં, એક ફ્લિપકાર્ટમાં પાર્સલ આવ્યું છે તો લેતા આવીએ, શું છે એ તમને બતાવી. હાલો ફટફટ જઈ ગામમાં અને બાર આટો મારતા આવીએ અને વહી આવીએ. હાલો તૈયાર થઈ ગયા છે ગામમાં દવા. હવે માડી જાય કંઈક કામ કરે. શું કરો બા?
અરે તો કહું.
તો આ અડદ ધોકો હરબા એટલામાં અને કપાની વીણી પતી ગઈ ને અડદ ધોકો લાગી જાય ખબર.
હા,
તમારા ભાઈ તો તાર થઈ ગયા છે.
મેંડી વીણવા જવાની છે.
મારી વીણે દઉં. હાલો તેને મામાને ઘેર જવું છે તો નીકળીએ.
તો ફેમિલી જો આપણે સસરાની વાડીને વી આવ્યા હતા અને થઈ ગયું હતું મોડું ને આપણે તો આ એક મગાવેલું હતું માયક, એનો વિડીયો આપણે છે ને આખો બનાવવાનો છે હજી. ને માયક કેવા છે કારણ કે બે ત્રણ દી વાપરી પછી તમને કહું કેવો માયકનો અવાજ આવે ને કેવા નહીં ને એ બધું તમને કહું. તો અત્યારે શરૂ જ છે, માયકમાં જ અવાજ છે, કેવો લાગે એ કોમેન્ટ કરીને કહેજો ને. આનો ફૂલ રિવ્યુ તો આખો વિડીયો જ બનાવી નાખશું આપણે, કેવો માયકનો અવાજ આવે ને ક્યાં લીધા ને કેટલાના લીધા ને એ બધું આગલા વિડીયોમાં તમને કહ્યું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે ખાવાનું દે છે અત્યારે. હા
હા, વાળું કરવા હાલો બધા.
જો દેવાઈ ગયું છે, ભીંડાનું શાક છે, રોટલા છે ને બસ સાઈઝ છે. ને મારે તો ભાઈ બેસી ગયા છે, હર્ષિતાબેન બેસી ગયા છે, એ તો દાડી જ ગઈ ત્યાં.
હર્ષિતાબેન આ પંખે દાડીએ ગયા થા, બોલો.
હે
હર્ષિતાબેન પંખે દાડીએ ગયા.
કાં હર્ષિત દાડી ગઈ ને? હમ બધું આવું છે. તો હાલો આ વિડીયો પૂરો પૂરો કરી દઈશું. ને જો પહેલાં એક કહેવાનું ભૂલાઈ ગયું, બધાને હેપી દિવાળી. જો તમે અમારા પરિવાર તરફથી બધાને હેપી દિવાળી. આ તો બધાને કહેવાનું બાકી છે, કહીજો.
બધાને અમારા તમારા અમારા વતી બધાને હેપી દિવાળી.
જો હર્ષિતાબેન બધા તરફથી છે ને બધાને હેપી દિવાળી. હવે થોડા કાયમ કાયમ વિડીયો આવશે આપણે, તો છે ને જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ડેલી વ્લોગ આવશે, બરોબર? જે આવશે ને એ બધું ડેલી ડેલી આવી જાય. અને હવે તો અવાજ એ મસ્તીનો આવશે, કારણ કે માઇક લઈ લીધા છે એટલે અવાજ આવશે મસ્તીનો. તો ઠેલો હાલો મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.